હેલો દોસ્તો, Mitul Patel Karan Asav Farm YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પછી આ વિડીયો બનાવી રહ્યો છું. આજે વિડીયો બનાવી રહ્યો છું ચોમાસામાં. ચોમાસામાં પશુ અને ઘોડાઓને તમે જોશો કે ઘણી બધી ટ્રબલ થતી હોય છે. મચ્છર પડતા હોય છે, માખીઓ પડતી હોય છે, ઈયળો પડતી હોય છે, ચુડવેલ પડતી હોય છે. તો આજે હું તમને એ રીતે જ બતાવીશ કે આ જે ઈયળો પડી છે લગભગ દરેક જગ્યાએ હોય જ છે. તમે જોઈ શકો છો આ જે ઈયળ છે એને અમે લોકો અહીંયા ઉત્તર ગુજરાતમાં પાટણ આજુબાજુ ચુડવેલ કહીએ છીએ. એટલા પ્રમાણમાં પડી છે કે જેની કોઈ સંખ્યા નથી. પાવડર નાખીએ તો મોંઘા પશુઓને તકલીફ થાય અને જો ના નાખીએ તો પશુ મતલબ ઘોડા ખાઈ જાય તો પણ તકલીફ થાય. હવે આનું શું કરવું એ કંઈ ખબર પડતી નથી. ઘણા પુષ્કળ પ્રમાણમાં તમે જોઈ શકો છો કે આ કોઈ જગ્યા એવી નથી. એની ગમેણ તમે જોઈ શકો છો, એની સંખ્યા કેટલી છે. કોઈ જગ્યા નથી એવી જ્યાં ના હોય. તમે જોઈ શકો છો. હવે આની દવા કોઈની પાસે હોય તો જણાવજો, પરંતુ દવા એવી હોવી જોઈએ કે જેનાથી ઘોડાને કોઈ નુકસાન ના થાય. આપણે એ જ ઈચ્છીએ છીએ કે ભાગી જાય, મરે નહીં. મરશે તો ઘોડાના ખોરાકમાં, એના ચારામાં, દાણામાં જ જશે. કંઈક એવો કોઈની પાસે ઉપાય હોય તો બતાવો. તમે જોઈ શકો છો કે જે એની ગમેણ છે ત્યાં પણ ફરે જ છે અને કોઈ રસ્તો નથી. કેટલી બધી સંખ્યામાં છે. આજે તો કદાચ થોડી ઓછી છે, પરંતુ કાલે એની કંઈ સીમા જ નહોતી. તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ કે ઈયળો જે હાલ ચોમાસામાં અમારા ઇલાકામાં બહુ જ પડી છે.
તો ગરમી એવી લાગી હોય અને ઘોડાઓ પણ એક સેકન્ડ તમે જોઈ શકો છો એના જપીને શાંતિથી ઊભા ના રહી શકતા હોય. તો કોઈની પાસે આ મેં જે ઈયળ બતાવી એનું નામ અમે ચુડવેલ કહીએ છીએ. તો ચુડવેલનો કોઈ રસ્તો હોય, કઈ રીતે ભાગી જાય, મારવી નથી આપણે, મરીને પણ એ ઘોડાના જ મોંમાં જ જશે ખાવામાં. તો કોઈની પાસે રસ્તો હોય તો ચોક્કસ જણાવજો, કમેન્ટ કરજો. મળીશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ, thank you.